મારું નામ મુકેશભાઈ કાંતિભાઈ કાકડે છે. હું ખોલવડ ખાતે ખેતીવાડી ફાર્મમાં રહું છું. ધંધો કલરનું કામ કરું છું અને મારી વાઈફને પ્રેગ્નન્સી હતી ત્યારે દક્ષાબેન અને રક્ષાબેન એમણે મને કામરેજ પીએચસી વાવ જણાવ્યું હતું કે ત્યાં ટ્રીટમેન્ટ કરાવજો. પછી હા, અને ડિલિવરી મારી વાઈફની ડિલિવરી થઈ કામરેજ પીએચસી વાવમાં અને ત્યાં કામરેજ ખાતા ડૉક્ટર અને નર્સ દ્વારા તેમને મારી વાઈફની ડિલિવરી નોર્મલ થઈ હતી અને ડિલિવરી પછી મને બાળકીનો જન્મ થયો હતો. બાળકીનો જન્મ થયો હતો, ડૉક્ટર સાહેબે મને બોલાવ્યા અને કહ્યું કે દીકરીની હાલત થોડી ગંભીર છે, શ્વાસ લેવામાં થોડી તકલીફ થાય છે દીકરીને, તે માટે એને બીજી હોસ્પિટલમાં લઈ જવી પડે એમ છે. તો ત્યાં તરત જ ડૉક્ટર સંદીપભાઈ પાનસુરિયાએ આરબીએસકેના ડૉક્ટર મહેન્દ્રભાઈ ગોગારીને તરત જ ફોન કરીને બોલાવ્યા. તો ત્યાં તરત જ 5થી 6 મિનિટના અંદર પહોંચી ગયા ત્યાં અને ડૉક્ટર સાહેબે તેમને સમજાવ્યું કે બાળકીની હાલત થોડી ગંભીર છે, તો એમ્બ્યુલન્સને બોલાવી અને બાળકીને તાત્કાલિક ગાય પગલા ખાતે યુએનએમ હોસ્પિટલ છે ત્યાં લઈ જવાની સલાહ અમને આપી અને તરત જ અને ઓક્સિજનની નળી લગાવીને બાળકીને યુએનએમ હોસ્પિટલમાં 10થી 15 જ મિનિટમાં પહોંચતી કરી દીધી. તે દરમિયાન યુએનએમ હોસ્પિટલના ડૉક્ટરશ્રીને જણાવીને પહેલાંથી જ ઓપરેશન થિયેટરના અંદર એમને ઊભા રાખી દીધા હતા કે જેથી સમય બરબાદ ના થાય. આરબીએસકેના ડૉક્ટર મહેન્દ્રભાઈ ગોગારીએ ડૉક્ટર સાહેબને વાત કરીને ઇમરજન્સીમાં હાજર રહેવાનું કહ્યું અને તરત જ દીકરીના શ્વાસ નળી લગાવીને મશીનથી ઓક્સિજન પાઇપ ચાલુ કરી દીધી અને તરત જ આઈસીયુમાં દાખલ કરી દીધી અને એક જ કલાકની અંદર દીકરીના બધા રિપોર્ટ પણ કરાવી લીધા અને અમારા સગાવાલાને બોલાવીને કહ્યું કે તમારી દીકરીને હાલત થોડી ગંભીર છે, કે કારણ કે તેમને પેટ અને છાતીના વચ્ચે જે ભાગ હોય છે ત્યાં કાણું છે, જેના લીધે તકલીફ ઘણી છે, તેથી એને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, તો એના માટે આપણે ઓપરેશન કરવું પડે એમ છે ઇમરજન્સીમાં. પછી તરત જ બીજી વહેલી સવારે ડૉક્ટર સાહેબે ઓપરેશન શરૂ કરી દીધું. 5થી 6 કલાકના ઓપરેશન બાદ દીકરીનું ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગયું હતું. મારી દીકરીનું ઓપરેશન પૂર્ણ થયા બાદ દવા હોસ્પિટલમાં 10થી 15 દિવસ જેવા રાખ્યા હતા અને પછી રજા આપવામાં આવી હતી. અને મારી છોકરીનો ઓપરેશનનો ખર્ચ 3થી 4 લાખ રૂપિયા કીધો હતો, પણ ગુજરાત સરકારના RBSKના પ્રોગ્રામ દ્વારા આ ખર્ચ મને તદ્દન નિઃશુલ્ક, તદ્દન ફ્રી કરી આપવામાં આવ્યો હતો. હાલ મારી દીકરી તંદુરસ્ત છે, તે માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ડૉક્ટર મહેન્દ્રભાઈ ઘોઘારી છે. હું કામરેજ ખાતે વાવ પીએચસીના RBSK team number SRKR 525માં ફરજ બજાવું છું અને આ બાળક જે અમારા RBSK programme અંતર્ગત જે અટલ સ્નેહ નામનો એક પ્રોગ્રામ આવે, તેમાં બાળક, નવજાત બાળક જન્મે તરત જ તેની તપાસ થાય અને એને કોઈ પણ બીમારી હોય તો તુરંત એની સારવાર કરાવવામાં આવે. તે અંતર્ગત અમને જ્યારે વાવ પીએચસી પરથી ફોન આવ્યો, તરત જ અમે એમને એમ્બ્યુલન્સમાં ઓક્સિજન સાથે યુએનએમ ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે રિફર કર્યા. ત્યાં લઈ ગયા અને ત્યાં તેની ટ્રીટમેન્ટ અને બધા રિપોર્ટ્સ કરાવ્યા. ત્યાર પછી ખબર પડી કે આને ભાગ્યે જ જોવા મળે એવી જન્મજાત બીમારી છે કે જેને ડાયાફ્રાગમેટિક હર્નિયા કહેવાય. જન્મજાત ડાયાફ્રાગમેટિક હર્નિયા, તે પડદો, આપણે જે પેટ અને છાતી વચ્ચે જે પડદો આવે તે બરાબર ડેવલપ ના થયો હોય, તેને કારણે આ પ્રકારની તકલીફ થાય. ત્યાંથી સાહેબે સમજાવ્યું કે અર્જન્ટ આનું ઓપરેશન કરવું પડશે અને RBSK programme અંતર્ગત અમે ત્યાં યુએનએમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં તેમનું ઓપરેશન તરત જ બીજે દિવસે સવારે, વહેલી સવારે અરુણભાઈ ત્રિવેદી સાહેબ દ્વારા કરવામાં આવ્યું અને સંપૂર્ણપણે આ જટિલ ઓપરેશન એનું પાર પડ્યું અને 15 દિવસના રોકાણ બાદ શ્રેણીને ઘરે લાવવામાં આવી અને અત્યારે શ્રેણી સંપૂર્ણપણે તંદુરસ્ત જીવન જીવી રહી છે.